ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલા પારેવા સર્કલની પાસે લાયન્સ ક્લબ ઓફ પાટણ સંચાલિત બગીચો સ્થાનિક લોકોના આકર્ષણ કેન્દ્ર બની રહ્યું હતું પરંતુ પાલિકા દ્વારા આ જગ્યા પર પમ્પિંગ સ્ટેશન બનાવી અન્ય ખુલ્લી જગ્યામાં કચરાનું સ્ટેન્ડ બનાવી દેતા આ કચરાની અસહાય બદબૂથી સ્થાનિક લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે તો અહીં કચરાનું સ્ટેન્ડ બનતા જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો પણ આંતક દિન પ્રતિદિન વધી રહ્યો છે ત્યારે પારેવા સરકર પાસે આવેલી શિશુ મંદિર સ્કૂલના બાળકો અહીંથી સાયકલ લઈને પસાર થતા તેઓએ પણ જીવના જોખમને પસાર થવાની ફરજ પડી રહી છે અને કેટલીક રખડતા ઢોરો લડતા હોવાના કારણે સ્કૂલના બાળકોને અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે તો આ પમ્પિંગ સ્ટેશન બન્યા બાદ આ વિસ્તારમાં ચોવીસ કલાક જાહેર માર્ગ પર પાણી રેલાતા માખી મચ્છરના ઉદભવને લઈ સ્થાનિક લોકો ત્રહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે સ્થાનિક રહીશ કમલેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે પારેવા સર્કલ પાસે બની ગયેલા કચ્છાના સ્ટેન્ડ અને સતત ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીને લઈને સ્વચ્છતા શાખા ચેરમેન હરેશભાઈ મોદી અને ગોપાલસિંહ રાજપૂતને પણ આ અંગે બે મહિના પૂર્વે જાણ કરી હોવા છતાં પણ આજ દિન સુધી આનો કોઈ ઉકેલ લાવવા માટે અસમર્થ નીવડ્યા હોવાનું જણાવી કરી સત્વરે પારેવા સર્કલ પાસે બની ગયેલા કચરાના સ્ટેન્ડને દૂર કરી સતત રેલાતા પાણીનો કાયમી અને યોગ્ય ઉકેલ લાવી સ્થાનિક રહીશો સહિત સ્કૂલના વિદ્યાર્થીઓના હિતમાં આ કાર્ય કરવામાં આવે તેવી માંગ કરી હતી અને વધુમાં તેઓ જણાવ્યું હતું કે આ જગ્યા પર રહેલા લાયન્સ ક્લબ સંચાલિત બગીચો હોવા છતાં પણ કોના ઈશારે અને કોને કહેવાથી બગીચાની જગ્યાએ કચરાનું સ્ટેન્ડ બનાવી દેવામાં આવ્યું છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યું છે જેથી પાલિકા તંત્ર દ્વારા સત્વરે પારેવા સર્કલ પાસે પાસે બની ગયેલા કચરાના સ્ટેન્ડને કાયમી દૂર કરી સ્થાનિક લોકોને રોગચાળામાંથી મુક્ત કરાવે તેવી પણ માંગ કરી હતી રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા હાલ પારેવા સર્કલ લગભગ બસો દિવસથી અહીંયા કચરાનો અટ્ટો બની ગયો છે મારા પરમ મિત્ર હરેશભાઈ અને બીજા મિત્ર ગોપાલસિંહ રાજપૂતને લગભગ મેં બે ત્રણ ચાર વાર એસએમએસથી વાત કરી ટેલિફોનિક વાત કરી પણ એમને જવાબ સીધો આપ્યો કે થઈ જશે થઈ જશે પણ કશું કશું હોલ થતો નહીં આ એરિયામાં લગભગ સાંજે લેડીસોને અહીંથી ચાલવામાં ભયંકર કોઈ તકલીફ પડે છે અને સવારે શિશુ મંદિરની સારાઓમાં છોકરાઓને વિદ્યાર્થીઓને તકલીફ પડે આ વિસ્તારમાં શિશુ મંદિરની જે સારામાં વિદ્યાર્થીઓ સાયકલો લઈને આવે આ જે કચરાના કોઈ ઢગલા લગભગ ગાયો પંદરથી વીસ રોડ ઉપર આવી જાય છે અને વારંવાર આ બે બે કોર્પોરેટરને મેં વિનંતી કરી પણ કોઈ એવો સ્પષ્ટ જવાબ નહીં મળતો અને બીજું કે થબીલા ચોકમાં કે પારેવાર સર્કલમાં આ રીતે કચરાનો અડ્ડો હતો જ નહીં અહીંયા નાના બાળકોને ભૂલકવા માટે ચકેડીઓ ચરસો અને સામાન્ય બધી તો હતો પણ આ અચાનક કેમ બની ગયો ને કોના કારણથી બને હજી બધી ખબર નહીં પડતી અને હરેશભાઈને અત્યારે પાટણ નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના ચેરમેન છે તો જો એમના વિસ્તારમાં અલગ હોય તો એ હવે બાકી પાટણમાં વિસ્તારમાં શું હાલત હશે હવે નગરપાલિકાને અને બાકીના લોકોને ખબર પડે